હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછી ગુરુ અને શિષ્યને એટલે કે ગુરુ ચેલાની જોડી આવી ગઈ છે તમને સરસ મજાનું સોલ્યુશન કરાવવા માટે. તો ફટાફટ કમેન્ટ કરજો ગુરુ ચેલા, અને તમારે 100 માંથી કેટલા માર્ક્સ આવશે, મીન્સ કે 80 માંથી કેટલા માર્ક્સ આવશે, બરાબર, એની ફટાફટ તમે કમેન્ટ કરી દો. ચાલો, વિભાગ એ 24 ગુણનો છે, એમાંથી સર મારું તમને પૂછવું છે કે આ પેપર કેવું હતું? સર સાગર સર ફટાફટ બાળકોને કહી દો.
સાહેબ, વિદ્યાર્થી મિત્રોને પેપર તો ખૂબ જ સરળ લાગેલું, કારણ કે આપણે જે આઈએમપી આપેલી ને એમાંથી 70% પેપર હતું.
હા,
કેટલું?
ક્યાં બાત હે, ક્યાં બાત.
70% પેપર છે આપણે આઈએમપી માંથી હતું. વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ પેપર હતું
અને મોટા ભાગના સવાલ સ્વાધ્યાય એન્ટેક્સ પ્રશ્નોમાંથી હતા.
અને ઇન્ટેક્સ પ્રશ્નોના છે.
સર કેમ લાગે વિજ્ઞાન રિઝલ્ટ કેવું આવશે આ વખતે?
સાહેબ, ટોપ કરવાના છે બાળકો, કેમ લાગે તમને?
શું લાગે? સ્કૂલમાંથી જો 20 માંથી 20 આપ્યા હશે તો બોર્ડમાં તો આરામથી 80 માંથી 80 લાવશે.
તો પૂરેપૂરા
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઈક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. અને આપણે ફટાફટ, કારણ કે હવે અમને ખબર છે સંસ્કૃતનું પેપર બાકી છે, એટલે તમે મૂડમાં નથી, મીન્સ કે હવે ભણવાના મૂડમાં નથી, અમને ખબર છે. તો ચાલો સર ફટાફટ લઈ લઈએ પેલું. ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો એનો અર્થ શું થશે?
થાય એનો અર્થ સાહેબ થાય કે બળતણનું સંપૂર્ણ દહન થયેલું નથી
નથી, એટલે કે અપૂર્ણ દહન થઈ રહ્યું છે.
છે.
ચાલો સર, બહુ ઈઝી સવાલ સર. આપણે કીધું તું સૂચક પાકા કરીને જજો, યાદ હોય તો, કુદરતી અને કૃત્રિમ. તો અહીંયા કયો પૂછી લીધો છે એને? ઘ્રાણેન્દ્રિય.
ઘ્રાણેન્દ્રિય
તો સર મને કુદરતી આવડે છે, કૃત્રિમ આવડે છે, મને ઘ્રાણેન્દ્રિય નથી આવડતું, તો કોણ વધ્યું?
સાહેબ એક જ છે. કોણ છે? Vanilla.
Vanilla. Yes, vanilla ice cream. વાહ, અર્ક ડુંગળી. આપણે આ કરાયો તો મિત્રો, આ સવાલ કરાયો હતો, 100% કરાયો હતો. માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. સર મિલી એમ્પિયર હતો, એટલે 10 ની -3 ગણી ત્યાં અને 10 ની -3 બીજી, તો હવે કેટલી થઈ ગઈ?
મિલી એમ્પિયર વાળો હતો સાહેબ.
10 ની માઇનસ.
6 ઘાત.
ક્યાં બાત હે મિત્રો, તમારે જવાબ જે આવતો ફટાફટ કમેન્ટ કરી જ દેજો. આપણે
સાહેબ, આપણે પૂછેલું એમાં લગભગ 70% પેપર, એટલે બાળકોને ક્યાંય પણ પ્રશ્ન હશે જ નહીં.
આમ જો મિત્રો, જે એમ કહેતા હતા ને વિજ્ઞાનનું પેપર બહુ અઘરું છે, અઘરું, મિત્રો ચિંતા, બે દિવસની રજા હતી ને એટલે બધાની એમ ટેન્શન હતું અઘરું નીકળશે. એટલે ભાઈ સરકારને પાસ કરવા છે, ઇન શોર્ટ કહી દઉં ને તો પાસ જ કરવાના છે, તમને મોકલવાના છે 11 12 માં ફટાફટ, તમને ભણાવવાના છે, તમને ભણો તોય પાસ કરીને ભણાવશે.
બરાબર છે સાહેબ. ફેફસા, ફેફસા, ફેફસા એટલે કોણ આવે સાહેબ?
મનુષ્ય ફેફસા, આ હા હા હે,
કોણ આવે? કોણ આવે સાહેબ? શ્વસન તંત્ર.
શ્વસન શ્વસન શ્વસન, અરે અરે અરે, શ્વસન તંત્ર પાકું કર્યું તોય ખબર પડી જાય.
કોણ આવશે? શ્વસન.
સર આપણે આ કરાયો તો, 100% કરાયો તો.
કરાયો તો, કરાયો તો ખામી વાળો
લેન્સ દૂધિયો ને વાદળ છાંયો, દેખાતું બંધ થઈ ગયું, વાત થઈ ગઈ પૂરી.
તો કોણ થઈ જાય? મોતિયો. એક જ હતી.
મોતિયો.
યસ સર, અને આપણે કીધું હતું ને કોઈ પણ એક ખામી પૂછાશે.
પૂછાશે.
ચાલો, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું જ મળે છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો ઉતાવળ કરી હોઈ શકે જો જવાબ ન વાંચ્યા હોય તો, કારણ કે એ લોકો પહેલા સમતલ અરીસો આપ્યો છે પણ ન આવે.
બરાબર. તો કારણ કે બે આવશે, કોણ આવશે? સમતલ અને બહિર્ગોળ, આ બંને આવશે.
બહિર્ગોળ, બહિર્ગોળમાં હંમેશા ચત્તું મળે નાનું મળે, હંમેશા ચત્તું મળે ને નાનું મળે.
નાનું
જ્યારે સમતલની અંદર શું થશે? વસ્તુના કદ જેવડું થશે. બરાબર? તો મિત્રો ફટાફટ કહી દો, 6 માંથી 6 જેને સાચા પડે. વાહ સર વાહ, 800 થી વધુ બાળકો જોડાયેલા છે અને 800 થી વધુ લાઈક પણ હશે એવું માની લઉં છું.
હે તો લક્ષ્ય. શું વાત છે સાહેબ,
જોતો નથી પણ તમારી કમેન્ટ હું ચોક્કસ વાંચી મિત્રો, કારણ કે તમને આ એક જ.
હજી સાહેબ ઘણા બધા જોડાશે.
અરે ક્યા બાત હે, ક્યા બાત હે, રેકોર્ડ બ્રેક, રેકોર્ડ બ્રેક, અરે ક્યા બાત હે, શેર કરી રહ્યા છે મિત્રો લિંક.
જો જો જો, અત્યારે
અરે વાહ,
તમારા મિત્રો દોસ્તોને શેર કરજો એટલે ખબર પડે કેટલા આવવાના. આપણે 80 માંથી 80 લાવવાનો ટાર્ગેટ છે.
લાવવાના જ છે વિદ્યાર્થી. Ved Digital Education ના હોય એટલે લગભગ કઈ ઘટે ના.
ના
એને આપણે જે આઈએમપી સોલ્વ કરાવી હતી મેન સાગર સરે, લગભગ એમાંથી આવી ગયું હતું.
ગયું છે
પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર
સાહેબ, એકદમ ઈઝી ઈઝી. હવે આનો 0.02 જ આવશે
0.03 લખ્યું કાર્બન ડાયોક્સાઇડ તો અટવા હજી થોડાક આમાં પણ ફિક્સ છે 0.02.
તો અટવા.
ચોથા પાઠની પ્રસ્તાવના પહેલા પેજ ઉપર જ આવી ગયું છે. અરે સર,
એસઆઈ એકમ સાહેબ આ તો ખબર જ નથી, પણ કાંઈ નો ખબર તો છેલ્લે જો, છેલ્લે જો કોણ છે? વોલ્ટ. તો કોણ આવશે?
વોલ્ટા, એસ વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ છે વોલ્ટ, તો એના પરથી એલેક્ઝાન્ડ્રો વોલ્ટા.
વોલ્ટા. વોલ્ટ, વોલ્ટા.
સ્પેલિંગ મિસ્ટેક છે, અલેક્સાન્ડ્રો છે, ઓલો અલેક્ઝાન્ડ્રો આવે, ક આ નથી મૂક્યો, એટલે એ લોકોની ભૂલ છે, પણ ચિંતા ન કરો, તમે ટીક કર્યું તો જ મળશે. ને એમ નહીં કે ભૂલ છે નથી પેપરમાં માર્ક્સ આપી દે, એમ નહીં આપે ભાઈ કોઈ. સર આપણે કીધું તું જારક અજારક શ્વસન પાકું કરી લેજો, જારક અજારક શ્વસન પાકું કરી લેજો.
જારા જારા એકદમ ઈઝી. પાયરુવેટમાં રૂપાંતર થવાનું છે. કોણ ક્યાંથી? સ્નાયુ પેશીમાંથી. કોણ આવશે?
પ્રાણીમાં લેક્ટિક એસિડ જ હોય, બરાબર?
એસિડ.
વનસ્પતિ તો ઇથેનોલ આવી શકે. ચાલો, પોતાનું લિંગ બદલી શકે છે. અરે ક્યા બાત હે
Most time MCQ, MCQ.
મિત્રો, 1000 થી પણ વધુ.
મો
અરે વાહ, ક્યા બાત સર, મેં ધાર્યું હતું કે નાના નાના 1000 થી પણ વધુ જોડાઈ જશે ને 1000 થી પણ વધુ બાળકો જોડાઈ ગયા છે.
શું વાત છે સાહેબ? હજી
આમાં ઘણાનું પેપર સર દૂર આવ્યું હોય તો એના પિતા એમ તેડવા ગયા હોય, પણ એ બધા પાસે ફોન હોય એટલે પાછળ બેઠા બેઠા ઓનલાઈન જોવે છે.
બરાબર હોય હોય, બરાબર છે સાહેબ. ગાડી પરથી જોવે છે.
ઘણાના માતા પિતા વાટ જોતા હતા ક્યારે સોલ્યુશન કરાવે એમ, વેઇટિંગમાં છે.
વેઇટિંગમાં પણ સાહેબ લિસ્ટ હતું આપણે,
બહુ બધા છોકરાઓ વેઇટિંગમાં હતા. અરે વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે મિત્રો, બહુ જોરદાર કામ છે તમારું.
અને માર્ક પણ જો સાહેબ બધાને 70 ઉપર જ બતાવે, 70 અપ,
અરે મિત્રો છેલ્લે કમેન્ટ વાંચશું, બરોબર? માફ કરશો આ બાબતે, ફાસ્ટ ફાસ્ટ, કારણ કે મને ખબર છે તમને જાણવાની ઇંતજાર અમારી કરતા વધુ છે, એટલે
કારણ કે પેપર બધાને ખૂબ સારું એવું ગયેલું છે.
આપણે સમય પસાર કરવો નથી.
નથી.
ચાલો સર, પોતાનું લિંગ બદલી શકે છે.
Snail, snail most MCQ.
નું કે અરીસાનું સૂત્ર કીધું
સાહેબ, આપણે કીધું તું કે બે સૂત્ર પૂછાય, કોણ આવશે? 1 upon V minus 1 upon U બરાબર 1 upon F.
1 upon V minus F plus, જો ફેરવીને પૂછ્યું જ નથી, બેઠું જ પૂછ્યું.
બધું ચોપડીમાં બેઠું બેઠું.
સર સીના બાર આવી ગયું.
અરે સાહેબ, અરે સાહેબ, આમાં કોણ આવશે?
મર્ક્યુરીની કાચી ધાતુ.
SG H.
સર, હું જે સ્કૂલમાં ભણાવું એ બાળકોને બહુ પૂછતો અને નો આવડે એટલે પાંચો લફ આપી દેતો, પણ એને હવે યાદ આવશે કલ્પેશ સરે પાંચો લફ આપ્યું ને ઈ ખોટું નથી, એક માર્ક્સ લઈને તો આવ્યું જ છે.
બરાબર છે, બરાબર. આવ્યા.
ચાલો, સાચા ખોટા. સોલ્ડર, સોલ્ડર, સીસુ અને ટીન.
સાહેબ, આમાં ચાવી આપેલી હતી.
તમે ચાવી આપી છે ખબર છે ને?
સીસો અને ટીન. પિતાજી માટી તમારી 100 ટી સૌની. 100 એટલે સોલ્ડર, સી એટલે સીસુ અને ટી એટલે ટીન. 100 T સૌની.
Yes yes. અરે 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 અરે, જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગ સૂત્ર મળે તો ડેફિનેટલી છોકરો હોય, તો એ છોકરી છે.
છોકરી ખોટું.
ખોટું યાર, ખોટું યાર. તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી જ તારાઓ ટમટમે છે. યસ, વાતાવરણીય વક્રીભવનની ઘટનામાં જ આવે છે.
વાતાવરણીય વક્રીભવન ખરું.
ક્યાં બાત છે, ક્યાં બાત છે મિત્રો, બરાબર, જોરદાર કામ છે.
ત્યારબાદ 16મો,
બધાને પાસ કરી દેશે, ચિંતા હવે કઈ કરવા જેવી રહ્યું જ નથી ભાઈ. વિજ્ઞાનમાં પાસ એટલે પાસ.
એસિડના દ્રાવણને મંદ કરવાનું સાહેબ. પાણી નાખો, પાણી નાખો તો શું થાય?
પાણી નાખો, પાણી નાખો, પાણી નાખો, પાણી નાખો એટલે શું થાય?
સાંદ્રતામાં પાણી નાખો,
એકમ કદ દીઠ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય.
ઘટાડો થાય.
It means વધારો છે, તો ખોટું.
અહીંયા શું આવશે? ખોટું.
વિદ્યાર્થી મિત્રો, તમારે 80 માંથી કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી જણાવો, કમેન્ટ કરો. ચાલો ફટાફટ કમેન્ટ કરો.
ચલો જોઈએ કોણ ઝડપથી કમેન્ટ કરશે. ચલો ત્યારબાદ 17.
સર,
અરે સાહેબ, કયો અંતસ્ત્રાવ?
આપણે કીધું તું, યાદ હોય તો, મીઠું ડોક્ટર શા માટે સલાહ આપશે અથવા તો ઇન્સ્યુલિનના ઇન્જેક્શન શા માટે આપશે, બેમાંથી એક.
યસ, એ આયોડિન તો ક્યાં આવે?
પણ આ પૂછાઈ ગયો કહેવાય. આયોડિન યુક્ત નમક, દેશ કા શુદ્ધ નમક, ટાટા નમક, ઇન્સ્યુલિન, સોરી થાઇરોક્સિન, થાઇરોઇડ ગ્રંથિ ચયાપચયની ક્રિયામાં ઉપયોગી છે.
લેન તો કોણ આવશે? સેમ.
અરે સર, આઠમા પાઠનો બેઠો ઇન્ટેક્સ સવાલ, આઠમા પાઠનો બેઠો ઇન્ટેક્સ.
આમાં સાહેબ લોકો મૂંઝવાય. સાહેબ, આમાં થોડુંક જ મગજ ઘસવાનું છે, કાંઈ નથી. જો હું કીધું છે લક્ષણ એ અલિંગી પ્રજનન વાળી વસ્તીમાં 10% સભ્યોમાં અને લક્ષણ બી 60%.
હા, 10% સભ્યોમાં છે. લક્ષણ બી 60. તો મોટું લક્ષણ કયું છે?
તો
એ પેલા આવ્યું હોય, જન્મું હોય, તો લક્ષણ બી. જો તમારે ખુલાસો નથી આપવાનો, કયું લક્ષણ પહેલા થયું, લક્ષણ બી જ શા માટે પહેલા છે એવું કોઈ કહેવાનું નથી.
બી નથી
આપણે એટલો ટાઈમ જ નથી આપણી પાસે યાર. અને મને ખબર છે સર, આ બે બે અઢી અઢી કલાકમાં પેપર લખીને બેસી ગયા છે.
સાહેબ, પેપર નાનું હતું.
સાચું કહેજો, તમારો સમય કેટલો લખ્યો છે એની લખજો મને, આ વખતે મને ખબર પડે.
હા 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 સાહેબ, ચોક્કસ. અમુક અમુક સવાલ તો એવા સાહેબ અડધી અડધી પેજના પૂરા થઈ જાય.
હા, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે?
ઓછો ઓછો ઓછો,
વળે છે, વળે છે એટલે વિચલન. હા, વક્રીભવન કોનું ઓછું થાય? રાતાનું.
રાતો રાતો અથવા તો સાહેબ લાલ લખ્યું તો મૂંઝાવાની જરૂર નથી ભાઈ.
સર, મેં રાતો નથી લખ્યું, મેં લાલ લખ્યું છે.
લાલ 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 હાલે.
કેમ? લાલ લાલ છનેડો છનેડો છનેડો, લાલ લાલ છનેડો. અરે અરે અરે, વિદ્યુત પ્રવાહ
અરે સાહેબ, વિદ્યુત પ્રવાહ વ્યાખ્યા નથી આવડતી સાહેબ મને.
એકમ કદ દીઠ, સોરી,
સાહેબ મને સૂત્ર આવડે છે, આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી.
આઈ બરાબર એકમ સમયમાં પસાર થતા
વાહક તારમાંથી વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને
ચોખ્ખા વિદ્યુત ભારના જથ્થાને એમ લખ્યું તો પણ ચાલશે.
ચાલે. શું કહેવાય?
આ ટૂંકમાં લખી છે મેં. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી.
ખાલી વ્યાખ્યા સાહેબ. આમાં મને પ્રશ્ન સાહેબ, આમાં સાહેબ એકમ નો લખે ચાલે?
હા બોલો સર. અહીંયા
ના ના, આ વિદ્યુત પ્રવાહનો એકમ ખાલી સાહેબ વ્યાખ્યા જ પૂછી છે, વ્યાખ્યા એકમ લખવાની જરૂર નથી.
તો ચાલશે, વિદ્યુત પ્રવાહ એકમ ચાલશે. વ્યાખ્યા જ પૂછી છે. જો એકમ સમયમાં શું થાય છે? તો કે વિદ્યુત ભારનો જથ્થો પસાર થાય છે, તો એને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ કહેવાય.
પ્રવાહ
બસ એટલા ત્રણ શબ્દ મેન આવી જવા જોઈએ.
જોઈએ
જો મિત્રો આ 1600 જણા તમે લાઈવ છો ને યાર, અડધી લાઈક ન હોય તો મજા ન આવે યાર. થોડુંક તો એટલું યાર તમે કરો, આમ કરવાનું છે એટલે આમ.
સાહેબ. હમણાં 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 કરી દે, હમણાં જો આપણા આમ કરું ત્યાં સુધીમાં
ક્યાં બાત હે, ક્યાં બાત હે. ચલો પછી જોડકા નજી સેક્શન BCD માં તમારે જે ઝીણું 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 હતું ને એ બી એક જોઈ લઈશું આપણે, બરોબર? વાહ ભાઈ વાહ, સરસ સારું, ક્યાં બાત હે. ફટાફટ લાઈક થવા માંડી છે.
સાહેબ આમ જોવો તો ખરા છોકરાનો ઉત્સાહ, 1500 લોકો લાઈવ છે અત્યારે, 1500.
અરે ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, 1500, જવા દો આગળ, જવા દો આગળ, જવા દો આગળ.
ચલો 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 આગળ આગળ આગળ. 21મો.
મજા આવે છે ને? કારણ કે પેપર જ સર એટલું ઈઝી હતું ને, આમ છોકરા આમ જો આમ જો એ ઘટે જ નહીં, એટલા ઉત્સાહિત છે.
આજે ઘરે જઈને સાહેબ બધા છે ને 2 રોટલી પ્લસ ખાવાના છે.
નહીં બે રોટલી નહીં સર, ગરમી છે સર, ગરમી છે, શેરડીનો રસ પીતું જવાનું છે ઘરે જતા જતા, તરબૂચ લઈ લેશે, ઠંડુ પીણું ઠંડુ, મમ્મી શરબત બનાવી નાખ, પીવું છે, પેપર એક નંબર, પપ્પા આઈસ્ક્રીમ મગાવો.
તો અચ્છા તરબૂચ લઈ લે સાહેબ. હા, આજે સાંજે બધાની ઘરે સાહેબ તરબૂચ પાર્ટી છે,
હું વાત છે, પહોંચી જજો સર.
તરબૂચની કેક કાપવાની છે આજે.
સરની ઘરે પણ આપણે જઈ આવશું, સાગર સરની ઘરે. ચાલો, સાઇટોકાઇનિન ભજનને પ્રેરે, પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ, અને કરમાઈ જવામાં એફસીસી એસિડ આવે જે છે નહીં.
ચલો 21મો. કાઇની તો કોષ વિભાજન, જીબ્રેલિન તો પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરશે. એસિડ નહીં.
સર આ તો જો પૂછ્યું છે કોઈ જાતે ખોરાક બનાવે, ઉત્પાદક વનસ્પતિ, જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, તૃણાહારી.
જાતે જાતે કોણ બનાવે? હું? નહીં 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 નહીં. પતિ તૃણાહારી.
That's all. હાલો 24 માંથી 24 કેટલા આવશે?
ચલો 24 માંથી 24 ફટાફટ કમેન્ટ કરે, ફટાફટ સાહેબ.
ફટાફટ પેલા આપણી કોમેન્ટ લઈ લે સર.
હમણાં કમેન્ટ નો ઢગલો થઈ જાય જોવાનો. 24 માંથી 24 વાળા
ભાઈ જો દિલીપભાઈ વાજા વાળા, સોરી ભાઈ, જો કદાચ નામ કેમ સ્પેલિંગમાં થાય તો 24.
24
ધાર્મિક મિસ્ટર 70 પ્લસ, એટલે 70 પ્લસ નો લખાય, આમાં 80 માંથી 80 લખી નાખવાનું બેટા.
સાહેબ, 24 ઢગલો કરી દીધો કમેન્ટ નો.
રાજા 22, સમીર 20, ગેમિંગ 20, બરાબર. પછી બાલવા 24, શરીફ 24, ક્યાં બાત હે ભાઈ, 24 માંથી 24 જ છે.
વાહ ભાઈ વાહ વાહ
નુરકી રસોઈ 22, શુભમ 24, ગોળકિયા ક્યાં, કીર્તિ 23, 24 23 24 23 24 23.
વાહ વાહ ભાઈ વાહ.
જોરદાર છે એલા પેપર, પાસ થઈ જ ગયા છો.
આજે વખતે બધા વિષય કરતા સાહેબ વિજ્ઞાનમાં રિઝલ્ટ ઊંચું રહેવાનું છે બધા કરતા.
Yes sir, okay. ચાલો સર, હવે આપણે BCD ની ચર્ચા કરીએ, બરાબર?
કરી કરીએ.
ફરી પાછી આપણે વાત કરીશું. મિત્રો સવાલ ઝડપથી જોઈ લઈશું. આ બેઠો સવાલ છે પેલા પાઠનો ઇન્ટેક્સ.
આ બેઠો છે ઇન્ટેક્સ નો પ્રશ્ન છે. કથ્થઈ
એક ચમકતા કથ્થાઈ રંગના તત્વ એટલે કે કોપર Cu ને હવામાં ગરમ કરતા એટલે કે ઓક્સિજનની હાજરીમાં ગરમ કરતા શું બને?
કોપર you કરો CuO
Copper oxide. તો તમારે શું લખવાનું છે? જો હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે, તો તત્વ X, તો તમારે આમ લખવાનું તત્વ X બરાબર કોપર અથવા તો Cu, અને બનતા કાળા રંગના સંયોજનનું નામ
એક્સ એક્સ બરાબર કોપર Cu સંયોજન નામ તો કોણ આવશે?
O, copper oxide.
CuO oxide.
એમ ન આવડે તમને તો CuO, બેમાંથી જે લખવું હોય ચાલશે, નામ કા સંજ્ઞા. બસ આ બે લીટી બે માર્ક લઈ જાઓ, મજા કરો. ચાલો, આ કેવી ધાતુ છે? નિષ્ક્રિય, એટલે કોઈની સાથે પ્રક્રિયા કરતી નથી, બરાબર?
નિષ્ક્રિય નિષ્ક્રિય.
પાણી સાથે, હવા સાથે પ્રક્રિયા કરતી નથી. મિત્રો આમાં ખાલી, આમાં ઘણા સર આખો આખો સવાલ લખી નાખ્યો છે, માત્ર ને માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ.
સાહેબ સાહેબ સાહેબ, આપ્યું આપ્યું, હું આપ્યું? આકૃતિ દોરવાની છે, બીજું કાંઈ કરવા
અને અમીબાનો આકાર તો કોઈ નિશ્ચિત છે જ નહીં.
ગમે એવી દોરો માર્ક આપશે.
સરે કીધું યાદ છે અમીબાની આકૃતિ ગમે તે તલમાં થાય અને લેશમાનિયા આયામ તલમાં, યાદ એવો શબ્દ જોઈ લેજો મિત્રો.
આયામ તલમાં
દ્રષ્ટિહીન છે, આપણે લખવાનો નહોતો
નથી. અરે સાહેબ, આવો સવાલ ક્યાં પૂછાઈ લીધો?
છે ને.
કન્ફ્યુઝન કરશે.
કયા પ્રકારનું પ્રજનન દર્શાવે છે? તો કલિકા સર્જન આવશે અને નામ છે હાઇડ્રા. બસ પૂરું થઈ ગયું.
બરાબર બરાબર.
લ્યો બે માર્ક્સ લઈ જાઓ, મજા કરો જાઓ.
બે શબ્દના બે માર્ક આપ્યા
સર આમાં પુનર્જનનમાં હાઇડ્રા તો આવે છે, તો લખાય કે ન લખાય?
સાહેબ. નહીં આવે, નહીં આવે, નહીં આવે એનું કારણ છે કે ભાગલા નથી પડતા આમાં.
નહીં લખાય, કારણ યસ, જો આમ આપ્યું હોત ને તો પુનર્જનન લખત, પણ અહીંયા જો ઉપસી આવે છે કલિકા સર્જન, એટલે પુનર્જનન લખ્યું તો મિત્રો, પણ મને વિશ્વાસ છે સર 9 સવાલ કીધા હતા ને, તમે કીધું હતું ને 11 લખીને આવજો.
તો આવત કલિકા ની કલિકા સ્વરૂપે. બરાબર. લેખા લેખા લેખા
11 નહીં, 11 નહીં, કઈ એક સવાલ બાકી નથી રાખ્યો બધાએ.
સાહેબ, જેણે છે ને 13માં 13 લેખા હમણાં કમેન્ટ કરશે 13માં 13 લખવા વાળા, તોય પેપરમાં સમય વધેલો છે.
યસ સર. ચાલો, એક એ તો નથી લેવાનું દ્રષ્ટિ. એક લિંગી પુષ્પ, કાં તો પુંકેસર કાં તો સ્ત્રી કેસર, પપૈયું ને તરબૂચ.
કે
That's all.
પપૈયું અને
આકાશ ભૂરા રંગને બદલે કાળો રંગ, શૂન્ય અવકાશ, એટલે પ્રકાશનું કોઈ ને પ્રકિરણ થાય નહીં.
નહીં, એટલે કાળું કાળું જ દેખાય.
મિત્રો તમને ખાલી મેન મેન શબ્દ કહેતો જાઉં છું. ચલો દાખલો ગણ્યો હોય તો I બરાબર 0.5 એમ્પિયર, T બરાબર 20 મિનિટ, પણ સેકન્ડ 60.
અરે સાહેબ, દાખલો આપણે કીધેલું આઈએમપી સેકન્ડમાં રૂપાંતર એટલે કેટલા?
ઓકે, તો I બરાબર Q ના છેદમાં T, તો Q બરાબર IT, information technology.
1200. IT
Okay, I કેટલા છે?
0.5, 1200, અડધા કરો 600,
0.5, T 1200. હાલો લખી નાખીએ. ચાલો હવે આ પોઈન્ટ મારે દૂર કરવો છે, તો છેદમાં કેટલા લખી નાખું?
10
10. મીંડું મીંડું,
મીંડો 12 પંચા 60 ને પાછળ 0,
12 પંચા 60 અને 0, 600.
પાછળ
કુલમ, કુલમ લખવો જરૂરી છે, કુલમ લખવો જરૂરી છે, કુલમ લખવો જરૂરી છે, બરાબર?
નીચે નીચે જરૂરી એકમ નહીં લેખા અડધો કપાશે.
600 કુલમ પૂરું. હાલો હાલો જોઈ લીધું કોષ્ટક.
ચલો સરસ મજાનો કોષ્ટક છે સાહેબ. આમાં વિદ્યાર્થી મિત્રો બેઠા માર્ક મળવાના.
બેઠા માર્ક્સ, બેઠા માર્ક્સ.
બે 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 માર્ક આપ્યા, કઈ રીતે આપ્યા?
લોખંડ પારો વધારે સારું વાહક, તો બેમાંથી નાની રકમ કોની?
પારો કોણ સૌથી વધારે સારું વાહક છે?
10 વાળા, તો લખી નાખવાનું લોખંડ.
કોણ આવશે? લોખંડ.
વાત થઈ ગઈ પૂરી. કયું દ્રવ્ય શ્રેષ્ઠ વાહક?
સાહેબ મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી, એકો છોકરો એવો નહીં, આ ખોટો પડશે.
ચાંદી.
ચાંદી ચાંદી ચાંદી.
તમને પાસ જ કરવા છે એટલે જવાબ આપ્યા છે. જુઓ તમે આમાં આમાં જવાબ છે.
સાહેબ પેપરમાં ચાંદી, અને રિઝલ્ટમાં ચાંદી ચાંદી આવવાનું છે બધાને.
હા, ક્યા બાત હે, ક્યા બાત હે.
Solenoid, solenoid.
Solenoid, વાહકતાનું ગૂંચળું. કચરાના નિકાલની સમસ્યામાં સરે કીધું ખબર ને, બે યાદ રાખવાનું છે, Reduce, recycle, reuse, જે લખો તે.
Most IMP.
અરે અરે, આહાહા, જવાબ તમારે
સાહેબ, નિવસન તંત્ર કુદરતી ને કૃત્રિમ છે સાહેબ, આમાં ખબર પડી છોકરાને.
કુદરતી હું કરી દઉં છું. હાલો, કુદરતી થઈ ગયા, બાકીના બે કૃત્રિમ.
બધા કોણ છે? કૃત્રિમ.
શ્વસન અંગોના નામ: નાસિકા છિદ્ર, શ્વાસ નળી, ફેફસા, ઉરોદર પટલ, કંઠ નળી વગેરે લખી શકો.
ના ઓ હે બે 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 માર્ક આપવા એટલે પટા.
સર કીધું તો ડાબા હાથનો ફ્લેમિંગનો નિયમ યાદ આવે છે મિત્રો?
ડાબા હાથનો નિયમ, ડાબા હાથનો નિયમ. આકૃતિ દોરવી હતી.
ઓકે, ચાલો, સંયોગીકરણ કીધેલી હતી.
સંયોગીકરણ સાહેબ, આની ઉપર આપણે
સંયોગીકરણ, વિસ્થાપન કે વિઘટન, ત્રણમાંથી એક આવશે એવું કીધું હતું. તો સંયોગીકરણ પૂછી છે, તો એમાં કઈ ઇસ્યુ નથી. CuO વત્તા CO2 CaCO3, આ તો બધાને આવડે છે, બરાબર?
થી આવડે.
ચાલો, X અને Y ની ઇલેક્ટ્રોન રચના મુજબ તમારે જવાબ આપવાના છે. ત્રણમાંથી ત્રણ બેઠા. કઈ રીતે? 2 8 1 કોણ?
11 સોડિયમ, ક્લોરીન.
સોડિયમ. 2 8 7 કોણ? ક્લોરીન. તો ધાતુ તત્વ જેની બાહ્ય કક્ષામાં એક હોય તે સોડિયમ.
સાહેબ, ધાતુ કીધું છે એટલે સોડિયમ.
ગુજરાતીમાં લખ્યું છે, મીન્સ કે નામ લખ્યું છે તો બી ચાલશે, સંજ્ઞા લખો તો ચાલશે. અધાતુ બાહ્ય કક્ષામાં 7 ક્લોરીન. X અને Y થી બનતું સંયોજન Na વત્તા Cl, પણ અહીંયા Cl2 લખવું પડશે, Cl2 લખવું પડશે, એટલે થઈ જશે 2Na 2NaCl, એટલે અહીંયા બે લખવાના થશે.
Cl, NaCl પડશે, પડશે. Cl અહીંયા 2
કારણ કે મિત્રો ક્લોરીન છે એકલ પરમાણુ ન હોય, અણુ સ્વરૂપે હોય, એટલે Cl2 લખવું પડે.
હોય છે
જો ન્યા મિસ્ટેક કરી હશે તો અડધો કપાશે, બહુ ચિંતા ન કરતા.
તો નથી
Na વત્તા Cl વત્તા ગીટ્સ ગીવ NaCl લખ્યું હોય તો અડધો કપાશે, બરાબર?
કપાસ.
આખો નહીં કપાઈ શકે, ચિંતા ન કરો. ચાલો, ચોપડીની પ્રવૃત્તિનો પ્રશ્ન છે 40મો. ABC નો અવલોકન કરી જવાબ આપવાના છે, બરાબર?
પેલામાં પાણી છે, ખીલી છે.
એક મિનિટ, પાણી હવે સવાલ જ લઈ લઈએ સર. હાલો, હવે બસ હવે જરૂર પડે.
પેલામાં પાણી, ખીલી, હવા.
ઓકે
બીજામાં પાણી નથી, તેલ, હવા અને ખીલી.
ઓકે,
ત્રીજામાં શુષ્ક હવા અને નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ અને ખીલી.
કેલ્શિયમ ક્લોરાઇડ પ્રબળ ભેજ શોષક કીધું તું, યાદ હોય તો.
ભેજનું શોષણ કરી લે,
કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? એ પેલી પાણી છે અને હવા છે તે.
સ્વાભાવિક છે.
આ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયાનું નામ
તો હું થાય ખીલીનો રંગ બદલે.
બદલે છે, એટલે કે રંગ પરિવર્તન અથવા તો ક્ષારણ, ખાસ કરીને ક્ષારણ આપણે લખી શકાય.
ક્ષારણ, ઉપરોક્ત
ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ કઈ છે?
હવા, પાણી,
રાસાયણિક પ્રક્રિયા માટે કઈ કઈ જરૂરી પ્રક્રિયા જરૂરી છે? તો ભેજ અથવા હવા અને પાણી.
પાણી,
ખાલી હવા નહીં, ખાલી પાણી નહીં, ભેજ અથવા હવા અને પાણી.
પાણી.
બહુ ઈઝીલી છે. આપણે બાળકોને કીધું તો હવે નાના નાના પ્રશ્નો બહુ પૂછાવાના છે.
ઓછા.
જો હથેળી વાળા, જો ઓલા છરી વડે, જો મુક્ત અવસ્થામાં. ચેતાકોષની નામ નિર્દેશન વાળી આકૃતિ, શિખાતંતુનું કાર્ય, શું કરશે?
આકૃતિ ખાલી શિખાતંતુ.
સંવેદનાઓ ગ્રહણ કરશે બાહ્ય પર્યાવરણમાંથી. ચેતાકોષ આપણે લખવાનો નથી.
નથી.
સરે કીધું હતું છોકરો અથવા છોકરીમાં તરુણાવસ્થા સમયે થતા ફેરફારો પૂછાશે, પૂછાણું.
ફેરફાર
નર પ્રજનન તંત્ર, માદા પ્રજનન તંત્ર આવડે છે આપણે. ઓકે, ત્યાર પછી અરીસા ક્યાં વપરાય છે?
કારની હેડલાઇટ, હેડલાઇટ, હેડલાઇટ તો કોણ આવશે?
બહુ બધા. હા, કારની હેડલાઇટ, અંતર્ગોળ.
અંતર્ગોળ.
ચાલો, પછી વાહનોના સાઈડ ગ્લાસ તરીકે લખ્યું છે ચોપડીમાં.
સોલાર
આ બસ એટલું બીટલું છે, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટેનો અરીસો, એમાં સાઈડ ગ્લાસ લખ્યું છે, અહીંયા આટલું લખ્યું છે બહિર્ગોળ. સોલર ભઠ્ઠી કેન્દ્રિત કરવા માટે અંતર્ગોળ.
હવે એકદમ ઈઝી ઈઝી.
લેન્સની સામે વસ્તુને F1 અને 2F1 ની વચ્ચે મૂકતા મળતું પ્રતિબિંબ F1 અને 2F1 ની વચ્ચે હોય તો સામે ક્યાં મળશે? 2F2 થી થોડેક દૂર, એટલે 2F2 થી દૂર.
દૂર, થોડે દૂર. પ્રકાર છે અને ઉલટું, મોટું
કેવું? વાસ્તવિક, ઉલટું અને સહેજ મોટું, સહેજ મોટું. ઓકે, આ તો આપણે છે નહીં.
નહીં.
46મો દાખલો સર, ચોપડીનું લગભગ ત્રીજું કા ચોથું ઉદાહરણ છે મારા ખ્યાલથી.
ઉદાહરણ બેઠું છે આપેલું,
વિદ્યાર્થી મિત્રો એમ કહેતા હતા વિદ્યુત પાઠ અથમ કાઢો, અથમ કઢાય આને કોઈ દી?
બેઠા માર્ક સાહેબ મળે છે, બેઠા માર્ક.
આને અથમ કઢાય મિત્રો? અથમ જ ન કઢાય, આને લખી જ નાખવાનું. હા, ચોપડે ઠીક છે.
અને સાહેબ સીધો જવાબ છે અહીંયા જુઓ, 4 એમ્પિયર કેટલા છે? 60 વોલ્ટ. અહીંયા 120, તો કેટલો વિદ્યુત પ્રવાહ?
આ વી ચલે છે આઈ, છતાં જોઈ લ્યો એકવાર.
ડબલ. આઈ.
ઓકે મિત્રો, વિભાગ બી ની કમેન્ટ કરી દો ત્યાં સુધીમાં. ચલો, આઈ બરાબર આઈ કેટલા છે?
વિભાગ બી માં તમારે કેટલા આવશે?
4 એમ્પિયર.
આઈ છે 4, 60, 60,
વી સોરી 60, એક જ મિનિટ, હા 60. ચાલો, આઈ નથી ખબર, વી 120.
120,
ઓકે, હા, હવે આપણે મિત્રો એક કામ કરીએ, આને 1 કહી દઈએ, આને 2 કહી દઈએ.
2 કહી દે.
ચલો, વી ચલે છે, આઈ છે, આર તો એમનેમ જ છે, તો આપણે શું ગોતવાનું? આર.
આર I R
તો વી બરાબર I R, તો આર ને કરતા બનાવો તો આર બરાબર વી ના છેદમાં I.
I 60 4, 15
વી કેટલા છે? 60, આઈ 4, 15 ચોકુ 60, 15 ઓમેગા. હવે તમારે અહીંયા એનું સૂત્ર આવશે, V બરાબર I R, તો આપણે જોઈશું હું આઈ, આઈ બરાબર વી ના છેદમાં આર.
વી બરાબર I R આર 120 છેદમાં 15, 15 અઠા 120.
વી કેટલા છે? 120, આર 15, 15 અઠા 120 એટલે 8 એમ્પિયર. અહીંયા આપણે I2 કહી દઈએ સર, મિસ્ટેક ન થાય એટલા માટે, અને આ બધાને આપણે કહી દીધું 1 કે V1.
આઈ 1.
Okay, બસ ઇઝીલી દાખલો છે, બેઠો દાખલો છે.
તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન સી માં તમારે કેટલા આવવાના છે?
કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરો, કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો, સેક્શન સી માં કેટલા આવશે?
ઓકે સર, ચાલો A B C D E સાર્વત્રિક સૂચક પ્રમાણે નામ આપી દો.
section D
ચલો સર, આનું નામ આપી દો A B C D.
પેલા નામ આપી દઈએ, A B C D E.
Okay, pH દર્શાવતું દ્રાવણ તટસ્થ, તટસ્થ વાળું કોણ?
તટસ્થ 7,
7. હાલો એક નીકળો, હાલો તો લખી નાખો ડી 7. ઓકે, પ્રબળ બેઝિક, વધુ બેઝિક, વધુ પીએચ હોય તે તો લખી નાખો તો સર 11, એટલે કે સી જવાબ.
પ્રબળ બેઝિક બેઝિક 11 સી,
ઓકે, પ્રબળ એસિડિક 1, હા, હવે આ 3 ગુણ થઈ ગયા તમારો, આ 3 ગુણ થઈ ગયા તમારે એમ કહું છું.
તો 1 કોણ આવશે? 2,
ચોથો, પીએચ ના મૂલ્યને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાને ચડતા ક્રમમાં ગોઠવો. પીએચ ના મૂલ્યને આધારે તો સૌથી ઓછી 10 ની -11, પછી 10 ની -9, પછી 10 ની -7, પછી 10 ની -4, છેલ્લે 10 ની -1.
11, 9, 7, 4, 1
કદાચ આ ખોટો પડે, ચિંતા નહીં કરવાની, જે પાસ થવામાં તકલીફ પડે છે ને એની વાત છે, બાકી તો કોઈ ખોટો ન પડે ને પડે તો હવે આપણી પાસે ઘણા બધા જવાબ છે.
6.
આ બેઠો છે સર, સ્વાધ્યાયનો બેઠો છે બીજા ભાગમાં.
બેઠો બેઠો સાહેબ, આપણે કીધું સવાલ કીધું કીધું કીધું.
કીધું તું, યસ યસ સર કીધું તું, કાન પકડો પર. હાલો, કેલ્શિયમ સલ્ફેટ હેમી હાઇડ્રેટ વત્તા પાણીનો દોઢ અણુ, it's give calcium sulphate into 2H2O gypsum.
પીઓપી હાઇડ્રેટ
આ સૂત્ર લખવાનું છે. પ્લાસ્ટર પેરિસ અને કહેવાય અને પાણી કહેવાય, બંને વચ્ચે થતી પ્રક્રિયાનો ઉપયોગ અને ઉપયોગો.
પ્રક્રિયા.
ચાલો, હા, સાબુ અને પ્રક્ષાલકો કીધું, યાદ છે ને?
સાહેબ સાબુ પ્રક્ષાલન કીધું કીધું કીધું.
યસ, પણ બે ગુણમાં છે, બહુ ઓછું ટૂંકમાં તમારે તફાવત જ આપવાનો હતો.
ને હોય ને
પ્રોપેનોલ અને પ્રોપેનોલ નોન.
ના નોન
ઓકે, તો ક્રિયાશીલ સમૂહના નામ અને સમૂહના સૂત્ર. તો એક જ મિનિટ સર, નામ અને સમૂહ ક્રિયાશીલના છે, બીજું કોઈનું આનું સૂત્ર બતાવવાનું નથી તમારે ક્યાંય. અને બહુ બાળકોની ચિંતા એ હતી, વિભાગ એમાં પૂછશે ને આ તો મટવા હું, કારણ કે એ તો ફરજિયાત થઈ, જે હોશિયાર હતા એની ચિંતા હતી, પણ ચિંતા નથી કરવાની.
તો મરાઈ જાવ. ઓલ
ઓલ પ્રત્યે આવે એટલે કોણ કીધું તું સરે યાદ હોય તો alcohol આપણે કરાવ્યું હતું, યાદ હોય તો.
alcohol
અને આમાં કયો છે?
on it on
on ketone. હવે સાંભળો, આલ્કોહોલમાં કાંઈ છે નહીં, બંધ OH, અને ઓન કીટોનમાં શું છે?
O H C O.
double bond. આ રીતે બતાવવાનું છે. ઘણા મિત્રો આ રીતે બતાવ્યું હોય, બંને સાચું જ છે.
ચાલે
હા, ચિંતા કરવાનો કોઈ વિષય નથી.
નથી.
અરે અરે સર, ટૂંકનો લસિકા ઘણા સમય ત્યાં નહોતી દેખાતી ને, રંગવિહીન પ્રવાહી, યાદ હોય તો બરાબર.
માર્કેટમાં આવી.
ચાલો, ઉચ્ચ કક્ષાની વનસ્પતિના ઘટકો કયા કયા છે?
અરે સાહેબ 4 માર્ક.
જલવાહક અને અન્નવાહક, 2 માર્ક્સ ને 2 માર્ક્સ. સ્વયંપોષી વિષમપોષીનો તફાવત, જાતે ખોરાક બને ન બને બીજા પર આધારિત હોય.
સ્વયંપોષી વિષમપોષી.
મૂત્રપિંડ નલિકાની રચના દર્શાવતી નામ નિર્દેશન આકૃતિ.
ખાલી આકૃતિ, ખાલી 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 2 માર્ક.
એ મૂત્રપિંડ નલિકાની, મૂત્રપિંડ નલિકા એટલે કઈ? બાઉમેની કોથળી વાળી. હો, ઉત્સર્જન તંત્ર નહીં, આ એ નહીં લગતા એલા, હેરાન થઈ જાહું.
સંગ્રહણ નલિકા.
આજે હતી કે નહીં શરૂઆતની, પછી આમ જે હતી ને ગૂંચળામય ભાગ, આ હેન્ડલેના પાસવર્ડ, બરાબર, આ દોરવાની હતી, આ નથી કઈ.
લઘુ દ્રષ્ટિની સર બેઠું કીધું, બેઠું દ્રષ્ટિ કીધેલું આપણે સવાલ.
એકદમ લઘુ દ્રષ્ટિની ખામી સરે કીધું તો યાદ છે ને, આપણે થોડાક એમાં તમને કન્ફ્યુઝ કર્યા હતા.
ચાલ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓના ગુણધર્મોની યાદી, ચારે ચાર ગુણધર્મો લખી નાખવાના હતા.
અરે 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 અરે, ગુણધર્મોની યાદી. શોર્ટ સર્કિટ,
અને આમાં આકૃતિ નહીં દોરે ચિંતા નહીં કરતા, ચાર ગુણધર્મોને બે બે માર્ક્સ મળી જાય, દરેક ગુણધર્મનો અડધો અડધો. શોર્ટ સર્કિટ ક્યારે થાય? સીએફસી યુએનઈપી નું પૂરું નામ chlorofluorocarbon, chloro fluoro carbon કે કાર્બન જે લખવું હોય તે ચાલશે.
chlorofluoro carbon, fluoro carbon.
United Nation Environmental Programme UNEP. તો વિદ્યાર્થી મિત્રો હવે કમેન્ટ કરી દો 80 માંથી 80 કેટલા આવશે ફટાફટ.
80 માંથી 80 વાળા ફટાફટ કમેન્ટ કરશે વિદ્યાર્થી મિત્રો. ચલો હમણાં વાહ
એટલે 80 માંથી 80 એટલે જે તમારે આવે લખજો, તમે તો ચિંતા ન કરતા. ભાઈ રસિક દંતાણી 80 પૂરા આવશે. કોંગ્રેચ્યુલેશન બેટા, કોંગ્રેચ્યુલેશન.
સાહેબ,
ઇનુસ 24 સાચા પડ્યા. અરે ભાઈ વિભાગ એ જ જોવાનો હોય, સાચા પડી ગયા એટલે પૂરું.
વિક્કી 555 80 માંથી 80,
ક્યાં બાત હે. શિવરાજ સુથાર 79,
ટીશા આંબલિયા 80 માંથી 80, શાહ હર્ષિતા,
મીના મારવાડી 78, ધ્રુવ દેસાઈને કન્ફ્યુઝન છે એટલે 78 પ્લસ લખે છે.
સિસોદિયા લાખુ,
રાઠોડ હિરલ 80 માંથી 80. ક્યાં બાત હે. બાત
દીક્ષિત પટેલ 80 માંથી 80.
શાહ 80 પૂરા. એ 89 લખાઈ ગયા, 79 લખવાના હતા. એ ભાઈ
સાહેબ ઓકે, આ ભાઈ આરીફભાઈ 80 પ્લસ એક્સ્ટ્રા સવાલ લખીને આવ્યા લાગે ભાઈ.
એક્સ્ટ્રા સવાલ નહીં આપ્યો ભાઈ, 80 થઈ ગયા છે, કઈ 80 માં 100 નહીં આપે કોઈ.
80 80 80 જ આપશે ભાઈ.
બહુ મિત્રો તમારો સરસ મજાનો સહકાર રહ્યો એ બદલ તમારો બધાના પેપર પણ બહુ સારામાં સારા ગયા છે અને અમારાથી બનતો હતો એટલો મેં પ્રયત્ન કર્યો છે તમને વધારે સારા માર્ક્સ મેળવવા માટેનો. અને સંસ્કૃતના કોઈને મેળવવા તો મેળવી શકશો, પછી એનું પેપર પૂરું થશે તો એનું પણ આપણે સરસ મજાનું સોલ્યુશન મૂકી દઈશું, બરાબર? તો તમારો સાથ સહકાર અમને મળતો રહ્યો એ બદલ મિત્રો એક વિડીયો લાઈક કરી દો, ગુરુ ચેલાની એક કમેન્ટ કરી દો, અમને આનંદ થઈ જાય અંદરથી, બરાબર?
શેર કરો.
તો તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત,
અને બધાને A1 grade પ્રાપ્ત થાય અને તમારા સરસ મજાના રિઝલ્ટના ફોટા અમને મોકલજો. આપણો એનો વોટ્સએપ નંબર છે સર, તમારા ભાઈ બહેનને પણ જાણ કરજો. 90993 45645 આ નંબર સેવ કરી લેજો, જો કે તમને ખ્યાલ જ છે. એમાં વોટ્સએપ પર તમારું રિઝલ્ટ મોકલજો એટલે અમને આનંદ થશે. ખાસ કરીને આ બધા પેપર અમે સોલ્યુશન કરાવ્યા છે ને એમાં વિજ્ઞાનમાં એમાં માર્ક્સ જાણીને બહુ અમને આનંદ થશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય ભારત.